ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાગજીના મુવાડાના એક યુવકે પોતાની પત્ની અવસાન પામી હોવાથી બીજી પત્ની લાવવાના કોડ જાગ્યા હતા. ત્યારે આ યુવકને નંદોલના કોઈ ભાઈ સાથે ભેટો થયો. બાદમાં ભાઈએ મોબાઈલ નંબર મેળવીને વાતચીત કરતા દલાલોએ ઇન્દોર ખાતે બોલાવ્યો અને લગ્નની લાલચમાં છોકરી લેવા માટે તેના મિત્રો સાથે જ એક યુવક ઇન્દોર પહોંચ્યો. ત્યાં ભુસાલ ગામમાં સોનાલી મહેન્દ્રકુમાર કોલી નામની યુવતી બતાવવામાં આવી અને આ યુવકને આ યુવતી ગમી ગઈ. વાતચીત થઈ અને પસંદ આવી જતા લગ્ન માટે રાજી થઈ ગયા. જે બાદ દલાલ ભેગા મળીને રૂપિયા 1,83,360 જે આપ્યા હતા અને આ યુવતીને સાથે લઈને દલાલો દહેગામ તાલુકાના નાગજીના મુવાડા ગામે ફુલહાર કરાવ્યા હતા. ત્યારબાદ લગ્ન કરાવ્યા હતા અને આ યુવક યુવતીને લઈને દહેગામ ખાતે ખરીદી કરવા આવ્યો. તે દરમિયાન યુવતી ચૂપચાપ યુવકને મૂકીને ભાગવા જતા યુવકને ખબર પડી જતા તેને ઝડપી લીધી હતી અને દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ મથકે જઈને આ યુવતી અને દલાલો સામે ફરિયાદ નોંધાવી હતી. માહિતી અનુસાર યુવતી અને દલાલ વચ્ચે આખા ખેલનો રૂપિયાનો સોદો સહિયારો થયો હતો કે જે બાદ યુવતીએ સમગ્ર હકીકત પોલીસ સામે જાહેર કરી હતી કે જેમાં યુવતીનું નામ સોની અને પરણેલી હતી, તે ત્રણ બાળકોની માતા હોવાનું જણાવ્યું હતું. સોનાલીએ લગ્નનું નાટક કરીને પૈસા પડાવવાનો ધંધો કર્યો હતો, પરંતુ ભાંડો ફૂટી જવા પામ્યો હતો. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.